અગત્યના સમાચાર મળી રહ્યા છે બોડેલીમાંથી. બોડેલી વકીલ મંડળના પ્રમુખ તરીકે એડવોકેટ લલિતભાઈ ચોથી વખત બિનહરીફ વિજેતા, મંત્રી તરીકે મોહસિન મંસૂરી બહુમતીથી વિજેતા થયા. બોડેલી સેવા સદન કોર્ટમાં બોડેલી બાર એસોસિએશનની ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ અને ઉપપ્રમુખ સહિત ઉમેદવારો બિનહરીફ વિજેતા જાહેર. પ્રમુખ તરીકે લલિતચંદ્ર રોહિત અને ઉપપ્રમુખ તરીકે પ્રકાશભાઈ રોહિત બિનહરીફ વિજેતા. સહમંત્રી, ખજાનચી, જોઈન્ટ સેક્રેટરી સહિતના ઉમેદવારો બિનહરીફ વિજેતા. Imran Mansuri, G T V news, Bodeli.
ત્યારે આ સતત ચોથી ટર્મમાં જે બિનહરીફ ચૂંટાયા છે, આપણી સાથે એડવોકેટ લલિત ચંદ્ર રોહિત છે, એ પ્રમુખ તરીકે ચોથી ટર્મ જે બોડેલી બાર એસોસિએશનમાં પ્રમુખ બન્યા છે. આપણે એમની સાથે વાત કરીશું કે આજે ચૂંટણી યોજાઈ હતી, શું કહેશો અને આજે પ્રમુખ તમે બન્યા છો, શું કહેશો?
પ્રમુખ બનવા બદલ હું મારી સમગ્ર બોડેલી બાર એસોસિએશનની ટીમ અને જેતપુર પાવી ટીમને હું ખૂબ ખૂબ આભાર માની અને એમને અભિનંદન પાઠવું છું. સતત વકીલશ્રીઓના પ્રશ્નને વાચા આપવાનું છેલ્લા ત્રણ વર્ષથી અમારા સિનિયર ધારાશાસ્ત્રીઓની સૂચના અને એમના આદેશ મુજબ વકીલોને જે રીતે કઈ રીતે મદદરૂપ થઈ શકાય બાર એસોસિએશન તરફથી એવા તમામ પ્રયત્નો કરવામાં આવે છે અને વકીલશ્રીઓને સતત માર્ગદર્શન આપવામાં આવે છે. એટલે એવી સારી કામગીરીને લઈ અને વકીલશ્રીઓનો જે વિશ્વાસ અને આશાઓ છે એ અમે આગળ પણ વધારીશું. અને અમારે આજે જે ઇલેક્શન મંત્રીશ્રીનું કરવામાં આવ્યું એની અંદર મોહસિનભાઈ મંસૂરીને ખૂબ સારા મત મળ્યા છે અને ખૂબ જંગી બહુમતીથી વિજય થયા છે, તે બદલ હું એમને પણ અભિનંદન પાઠવું છું. મારા સમગ્ર ટીમ, ઉપપ્રમુખ પ્રકાશભાઈ રોહિત, સેક્રેટરી જોઈન્ટ મહેશભાઈ રાઠવા, આશાબેન ઠક્કર, બીજું કોણ બાકી, કમલસિંહ મહારાઉલજી પણ અહીંયા ઉપસ્થિત છે અને તેઓ પણ વિજેતા બિનહરીફ થયા છે, એમને પણ હું અભિનંદન પાઠવું છું આ તબક્કે.
આપણી સાથે મોહસિન મંસૂરી છે, જે મંત્રી તરીકે આજે જીત થઈ છે, એમની ભવ્ય જીત થઈ છે. આપણે એમની સાથે વાત કરીશું કે આજની જીતને લઈને આપ શું કહેશો?
સૌ પ્રથમ તો મેં મારા બોડેલી બાર એસોસિએશનના તમામ સિનિયર તેમજ જુનિયર તમામ વકીલ મિત્રોનો આભાર માનીશ. ખાસ કરીને તમામ જે સિનિયર્સ છે, હેમંતભાઈ જયસ્વાલ સાહેબ છે, જસુભાઈ અમીન સાહેબ છે, જેતપુર પાવીની ટીમ છે, ભરતભાઈ છે, એમ એફ રાઠવા સાહેબ છે, કચુભાઈ છે અને તે તમામ મિત્રો જે બ્રહ્મભટ્ટ સાહેબ છે, એજે રોહિત સાહેબ ચૂંટણી અધિકારી સાહેબ રહ્યા, આ તમામ મતદાતાઓના તરફથી ખૂબ લાગણી પ્રેમ રહ્યો અને હર્ષ ઉલ્લાસ સાથે આ જે ઇલેક્શનનું પર્વ જેવું જે એક તહેવાર હોય એવું ઉજવવામાં આવ્યું. આ ઇલેક્શન દરમિયાન મને સિક્સટી ફોર એટલે ચોસઠ મત મત મળ્યા અને મારા સામુના ઉમેદવારને વીસ મત મત મળ્યા, જેનું નામ ઇબ્રાહીમભાઈ ખત્રી છે. પણ મેં મારા તમામ સમગ્ર બોડેલી બાર એસોસિએશનના મારા બહેનો, ભાઈઓ તમામને મેં આ બાબતે એ જીત મારી નથી, મારા બાર એસોસિએશનની જીત છે, મારા ભાઈઓની જીત છે, મારા વકીલ મિત્રોની જીત છે, તેથી તેમનો હું આભાર માનું છું.
ત્યારે આજે વકીલ મંડળની ચૂંટણી